બાલ દોસ્તો, નમસ્તે. કેમ છો બધા?
નમસ્તે બાળ દોસ્તો, મજામાં ને? કિશન, ચાલને આજે આપણે નદી કિનારે ફરવા જઈએ. ચાલ, મજા આવશે. ત્યાં તો ઠંડો ઠંડો પવન, પક્ષીઓનો મધુર અવાજ અને ખડખડ ખડખડ વહેતી નદી જોવાની મજા જ મજા. ચાલ ચાલ કિશન.
આ હા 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 હા, દુર્ગા, કેટલો સરસ મજાનો નદી કિનારો છે. જો દુર્ગા, આ આપણા ગામ સુંદરપુર અને સામેના ગામ ડુંગરપુરની વચ્ચે ઊંડી અને સાંકડી નદી છે.
કિશન, નદીનો પુલ ખૂબ જ સાંકડો છે. ત્યાં થોડા દિવસ પહેલાંની વાત તને ખબર છે? આ પુલ પરથી એક જ વ્યક્તિ પસાર થઈ શકે. તે સામે છેડે પહોંચી જાય પછી જ બીજી વ્યક્તિ તેના પરથી જઈ શકે છે.
હા કિશ હા દુર્ગા, ત્યાં થોડા દિવસ પહેલાંની એક વાત છે.
હા, પણ ત્યાં શું થયું હતું તે વિશે તો વાત કર.
દુર્ગા, તેની એક લાંબી વાત છે, તું સાંભળ. અને બાલ દોસ્તો, તમે પણ ધ્યાનથી સાંભળો અને જુઓ.
બહુ બહુ બહુ, મારે સામેના સુંદરપુર ગામ જવું છે. બહુ બહુ બહુ
બહુ બહુ બહુ બહુ. હું હમણાં ચાલતો ચાલતો નદી પાર કરી સામેના ડુંગરપુર ગામે પહોંચી જઈશ. બહુ બહુ
બહુ બહુ. તું કેમ સામે આવ્યો? પહેલા પુલ પરથી તો હું સામે ગામ જઈશ.
બહુ બહુ બહુ. હું તો તારા કરતાં પહેલાં નીકળ્યો હતો. પહેલાં પુલ પરથી હું સામે જઈશ, તું પાછો જા. બહુ બહુ
બહુ બહુ બહુ. તું પાછો જા.
બહુ બહુ બહુ. તું પાછો જા તું.
બહુ બહુ બહુ. અરે, સામ સામે બાખડવામાં મારો પગ લપસ્યો, હું તો પડ્યો નદીમાં. અરે, હું તો ગયો નદીના ઊંડા પાણીમાં પાણીમાં બચાવો, કોઈ બચાવો! ધડમ.
બહુ બહુ. અરે, મારો પણ પગ લપસ્યો. અરે, હું તો ગયો નદીમાં. બચાવો બચાવો! ધડામ.
મારું સુંદર રળિયામણું સુંદરપુર ગામ. મારા ગામમાં હું આખો દિવસ હરું ફરું અને સરસ મજાનું લીલુંછમ ઘાસ ખાઉં અને મજા જ મજા કરું.
મારું ગામ ડુંગરપુર. મારા ગામમાં નાના નાના ડુંગરા, ખળખળ વહેતા ઝરણા અને ખાવા માટે મારું મનગમતું લીલુંછમ ઘાસ. મને મારું ગામ ખૂબ જ ગમે છે.
મને સામેના ડુંગરપુર ગામે મારા મામાના ઘરે જવું છે. હું આ નદી પરના પુલ પર થઈ સામેના ગામે જલ્દી પહોંચી જઈશ.
મારે સુંદરપુર ગામે ફરવા જવું છે. કેવું હશે સુંદરપુર? લાવ પુલ પર થઈ સામા ગામે પહોંચું.
અરે, તું તો મારે સામે આવી ગઈ. આપણે બંને બરાબર પુલની વચ્ચે આવી ગયા છીએ.
મારે હવે આટલું ચાલ્યા પછી પાછું કોણ જાય? હવે શું કરીએ? ચલો આપણે બંને કંઈક વિચારીએ.
હમ એક કામ કરીએ, હું નીચે બેસી જાઉં, તું મારી ઉપર થઈને જતી રહે.
હા, એમ જ કરીએ. પણ ઉપરથી પસાર થતી વખતે આપણા બંનેમાંથી કોઈ નીચે નદીમાં પડી ના જાય તેનું ખાસ ધ્યાન રાખીશું.
હાશ, આપણે બંને નીચે પડ્યા કે પાછા ગયા વગર સરસ રીતે નદી પાર કરી લીધી. અરે કિશન, આ બંને બકરીઓએ ખૂબ સમજદારી પૂર્વક પુલ પસાર કરી લીધો.
જોયું ને બાલ દોસ્તો, આપણે પણ દરેક મુશ્કેલીમાં સમજદારી અને એકબીજા સાથે હળીમળીને કામ કરવું જોઈએ. આવજો, આવજો બાલ દોસ્તો, આવજો.
આવજો બાળ દોસ્તો, આવજો.